Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે ગઈકાલે મોડી રાત્રે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર અવારનવાર પ્રશ્નો ઊભા થતા હોય છે, જેને લઈને વધુ એક હત્યાનો બનાવ છે તે bhavnagar જિલ્લામાંથી સામે આવ્યો છે. bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે ગઈકાલે મોડી રાત્રે રોડ ઉપર જ બિચ્છુ નામની નોનવેજની હોટલ ચલાવતા ચોત્રીસ વર્ષીય પિયુષ કંટારિયા નામના યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો બે વ્યક્તિઓ દ્વારા. ત્યારબાદ ગંભીર રીતે ઘાયલ થયેલા પિયુષ નામનો જે વ્યક્તિ છે તેને ઘોઘાની એકસો આઠ મારફતે ઘોઘાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થવા પામ્યું છે. આ બનાવ બનતા જ ભાવનગરના city D Y S P, L C B, S O G, Ghogha police station સહિતનો જે પોલીસ કાફલો છે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ ચાલુ કરી હતી. બનાવ છે તેની વાત કરવામાં આવે તો જો ઘોઘા પીએસઆઈ છે બીકે ગોસ્વામી, તેની સાથે અમે જ્યારે વાત કરી હતી ત્યારે તેમનું કહેવું છે કે મરનાર છે તે નોનવેજની હોટલ ચલાવે છે. રાત્રિના સમયે બે લોકો આવ્યા હતા અને ગાળો બોલતા હોય તેને ગાળો બોલવાની ના પાડતા તીક્ષ્ણ હથિયાર વડે મરનાર પિયુષ જે છે તેની ઉપર હુમલો કરી દીધો હતો અને ગંભીર રીતે ઘાયલ થયેલા પિયુષને એકસો આઠ મારફતે ઘોઘાની હોસ્પિટલ ખાતે જ્યારે ખસેડવામાં આવ્યો હતો ત્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો. હાલમાં આજે બંને આરોપી છે તે નાસી છૂટ્યા છે. તેમને પકડવા માટે પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે. bhavnagar જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર જે અવારનવાર પ્રશ્નો ઊભા થતા હોય છે, તેવી જ રીતે આ ભાવનગરમાં પણ આવો બનાવ બનવા સામે આવ્યો છે. વધુ એક હત્યાનો બનાવ બન્યો છે, જેને લઈને પણ અનેક તર્ક વિતર્કો ચાલી રહી છે. જોવું રહ્યું કે કેટલા સમયમાં હવે ઘોઘા પોલીસ છે તે આ બંને આરોપીને ઝડપવામાં સફળ રહે છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે મૃતક છે તેમની જે ડેડ બોડી છે તેમને પીએમ અર્થે ખસેડવામાં આવી છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.